મહેસાણામાં લગ્નને મજાક બનાવી દેનાર લૂંટેરી દુલ્હનોની ટોળકી પકડી. મહેસાણા પોલીસે લગ્ન સંબંધના નામે યુવકોને છેતરનારા રેકેટનો ભાંડાફોડ કર્યો છે. સોળથી અઢાર વખત લગ્ન કરીને લાખો રૂપિયા પડાવનાર બે યુવતીઓ સહિત કુલ ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની બે યુવતીઓ વારંવાર લગ્ન કરી થોડા દિવસમાં પતિને છોડી ભાગી જતી હતી. લગ્ન પહેલા યુવતીના પારિવારિક પરિસ્થિતિ અંગે ખોટી માહિતી આપી લગ્ન માટે લાખો રૂપિયાની માગણી કરવામાં આવતી હતી. બોગસ આધાર કાર્ડ, સરનામા પુરાવા વગેરે દ્વારા દરેક વખતે નવી ઓળખ ઊભી કરવામાં આવતી. આ જાળસાજી દ્વારા યુવતીઓએ અત્યાર સુધીમાં અઢાર લગ્ન કરીને અંદાજે બાવન લાખ રૂપિયા પડાવ્યા હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. અમદાવાદનો રાજેશ ઠક્કર તથા એક અન્ય દલાલ યુવકોને સરસ સંબંધના નામે ફસાવી આ રેકેટ ચલાવતા હતા. રાજેશ ઠક્કરે પોલીસ સામે ચોંકાવનારી કબૂલાત કરી હતી કે ફક્ત અમદાવાદમાં જ મારા જેવા લગભગ બારસો દલાલ કાર્યરત છે. સૂત્રોથી મળતી માહિતી, મહારાષ્ટ્રના અકોલાના પણ દલાલો કાર્યરત. લૂંટેરી દુલ્હન અને દલાલો દ્વારા અનેક જગ્યાએ લગ્ન કરાવીને મોટા પાયે રૂપિયા પડાવવાનો ધંધો, દબાણ કરીને લગ્ન કરાવવાનો આક્ષેપ. પોલીસ પૂછપરછ દરમિયાન એક યુવતીએ પણ સ્વીકાર્યું કે તેને વારંવાર લગ્ન કરાવવા માટે દબાણ કરવામાં આવતું હતું. આ રેકેટ માત્ર મહેસાણામાં જ નહીં, પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓમાં સક્રિય હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. હાલ ચારેય આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Rajubhai D Patel, news of Patan, Mehsana.
થી એપોલો નગર સુધીનો વિસ્તાર જે વરસાદી પાણીના નિકાલ માટેની સમસ્યાની હાલાકી ભોગવી રહ્યો છે, એની અમે છેલ્લા પાંચ વર્ષથી લેખિત રજૂઆત કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા મ્યુનિસિપાલિટી પ્રમુખ બેન શ્રી અને ચીફ ઓફિસર શ્રી તેમજ જવાબદાર પ્રાંત અધિકારી શ્રી બધા પાસે લેખિત રજૂઆત કરેલ છે અને અમે બાંહેધરીની ખાતરી અમને જવાબ પણ આપેલ છે, લેખિત જવાબ પણ આપેલ છે કે અમે તમને આ સમસ્યાનું નિવારણ લાવી આપીશું. પણ આજ દિન સુધી અમારી અમારા વિસ્તારમાં જે વરસાદી પાણીનો નિકાલ ને ગટરો ઉભરાય છે અને જે હાલાકી ભોગવાય છે એનું આજ સુધી કોઈ જ નિવારણ થયું નથી. માટે આજ રોજ અમે સાત સોસાયટીની મહિલાઓ બધી જ ભેગી થઈ અને આ સમસ્યાના નિવારણ માટે અમે આજે ઉગ્ર વિરોધ સાથે અમારી સમસ્યાના નિવારણ નિરાકરણ કરી આપવા માટે અમે મ્યુનિસિપાલિટી આવ્યા છીએ અને અમે જવાબદાર અધિકારીઓ પાસેથી લેખિત બાંહેધરી માગીએ છીએ.
તમારી જો લેખિત બાંયધરી નહીં આપે, તમે શું કરશો? આગળનું પગલું શું છે?
લેખિત બાંહેધરી નહીં આપે તો અમે ઉગ્ર વિરોધ સાથે અહીંયા જ જમાવટ આજે કરી છે. અમે અહીંથી ઘરે જવાના નથી.
છે. અમે અંબાજી નેડિયામાંથી આવીએ છીએ. ખરેખર અમારે વરસાદી પાણીની સમસ્યા બહુ જ છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો નિરાકરણ નથી લાવી આપતા. લેખિત અરજી હોવા છતાં પણ કરી આપીશું, કરી આપીશું, આવતા ચોમાસે કરી આપીશું, છતાં પણ આનું કોઈ નિવારણ નથી. ખરેખર તમે અમારી જગ્યાએ આવીને ઊભા રહો. અમારા બાળકોને નિશાળે, સ્કૂલે, ટ્યુશને મૂકવા જવા માટે બહુ જ મોટી સમસ્યા છે. તમે મોટા હોદ્દા પર બેઠા છો છતાં અમારી જગ્યાએ આવીને ઊભા રહો તો તમને ખબર પડશે કે ખરેખર અમે કઈ તકલીફમાં જીવી રહ્યા છીએ. અત્યારે તમે ટેક્સના પૈસા શેના માટે પે કરીએ છીએ? અમારી તકલીફો તો દૂર કરી આપો તમે. Please, I request for say you.